તો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને આ શ્રાવણ મહિનામાં મારો ભાઈ પણ સોમવારમાં ઉપવાસ કરે છે, પણ એને છે ને રોટલી ખાધા વગર તો ચાલે જ નહીં, એટલે એના માટે આજે હું ફરાળી રોટલી બનાવું છું. એની સાથે આપણે બટેટાની સૂકી ભાજી પણ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે મિક્સર જારમાં 1 કપ સાબુદાણા લઈશું અને 1 કપ મોરૈયો લઈશું. તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે, બિલકુલ આ રીતે. અને જો એમાં લંગ્સ રહી ગયા હોય તો તમારે એને ચાળી લેવાનો, બાકી એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેમાં હું એક બાફેલું બટેટું એડ કરું છું. તેને ખમણીની મદદથી ખમણી લેશું. ત્યારબાદ તેમાં 1 ચમચી ફરાળી મીઠું, 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું ઓપ્શનલ છે, જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. સાથે પાણી નાખીને આ રીતના સોફ્ટ ડો તૈયાર કરી લેશું. તો આ રીતે મેં લોટ બાંધી લીધો છે. હવે તેમાં આ રીતે 2થી 3 વાર ખાડા કરીશું અને 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું, કારણ કે સાબુદાણા કાચા છે તો એને આપણે ફૂલાવવા પડશે, એટલે પાણી નાખીને 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો આને ઢાંકી દઈશું અને સાઈડ પર રાખી દઈશું. હવે આપણે બટેટાની સૂકી ભાજી તૈયાર કરીએ. એના માટે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, 1 ચમચી જીરું ઉમેરીશું, 1 ચમચી મરચીની પેસ્ટ, થોડા મીઠા લીમડાના પાન અને બટેટા બાફેલા લીધા છે મેં, તેને કટ કરીને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ ફરાળી મીઠું ઉમેરીશું, 1 ચમચી ખાંડ ઉમેરીશું અને લીલા ધાણા નાખી સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણી ફરાળી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આમાં તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો, મારી પાસે અવેલેબલ નહોતું એટલે મેં નથી ઉમેર્યું. તો અહીંયા તૈયાર થઈ ગયું છે. હવે આપણે રોટલીનો લોટ ચેક કરી લઈએ. તો જુઓ, રોટલીનો લોટ ફૂલી ગયો છે. હવે આપણે આમાં પાણી ઉમેર્યું છે ને, તો આ લોટ એકદમ જ ઢીલો થઈ જશે, આનાથી રોટલી નહીં બને. તો આપણે એમાં ફરાળી લોટ ઉમેરવો પડશે, એટલે 1 કપ જેટલો મેં ફરાળી લોટ ઉમેર્યો છે અને એનો લોટ બાંધીને તૈયાર કરી લેશું. બિલકુલ આ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે નોર્મલી જે રીતે રોટલી બનાવીએ એ રીતે આની ઉપર ફરાળી લોટ સ્પ્રિંકલ કરીશું અને રોટલી બનાવીને તૈયાર કરી લેશું. તો આ રીતે નાની એવી રોટલી મેં તૈયાર કરી લીધી છે. હવે આ રોટલીને આપણે ગેસ ઉપર મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકવાની છે. તો સૌથી પહેલાં આ રીતે ધીમા ગેસે થોડી એવી શેકી લેવાની, ત્યારબાદ ફૂલ ગેસ ઉપર થોડી એવી શેકીશું. નીચે દાજ પડી જાય એટલે રોટલીને પલટાવીને ગેસ ઉપર આ રીતે ફૂલાવી દેશું. તો એકદમ સોફ્ટ સોફ્ટ રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે રોટલીને નીચે ઉતારી દઈએ. તો ઉપવાસમાં ગરમા ગરમ ફરાળી રોટલી સાથે ગરમા ગરમ ફરાળી સૂકી ભાજીને સર્વ કરો. તો જો તમે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે રોટલી બનાવશો ને, તો તમારી રોટલી એકદમ પોચી પોચી અને ફૂલેલી બનશે અને નોર્મલ ઘઉંની રોટલી પણ ખાવાનું તમે ભૂલી જશો. આ રોટલી એટલી ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસિપી કેવી લાગી એ પ્લીઝ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.